इतिहास है इतनी खास है
જ્યારે માતા પિતા ભૂલ કરે છે અને માફી માંગતા નથી ત્યારે બાળકમાં અધૂરાપણાની લાગણી અનુભવાય છે. માતા પિતા ગુસ્સામાં હોય છે અને માફી માંગતા નથી ત્યારે બાળકનો વિશ્વાસ ઓછો થઈ જાય છે. યાદ રાખો, બાળકને માફી માંગતા શીખવવું એ જ પૂરતું નથી, આપણે પણ આપણી ભૂલ માટે બાળક સામે માફી માંગવી જોઈએ. જ્યારે આપણે બાળકની સામે માફી માંગીએ છીએ ત્યારે આપણે નીચા નથી થઈ જતા, પરંતુ બાળકને પોતાના માતા પિતા પ્રત્યે માન વધે છે અને ભવિષ્યમાં તે તમારી વાતનો વિરોધ નહીં કરે. જ્યારે આપણે ગુસ્સો કરીએ છીએ અને તેની યોગ્ય રીતે સારી પૂર્ણાહુતિ કરતા નથી ત્યારે બાળકને એવું લાગ્યા કરે છે કે માતા પિતાનો ગુસ્સો છે એ પૂરો થયો નથી. જ્યારે વિવાદ થાય છે ત્યારે જ્યારે માતા પિતા આ વિવાદનો સકારાત્મક અંત નથી લાવતા ત્યારે બાળકને અધૂરપની લાગણી ઝંખ્યા કરે છે. ડોક્ટર પોલ કોલમેન કહે છે કે યાદ રાખો, માફી માંગવી એ નબળાઈ નથી, પરંતુ સંબંધોની તાકાત છે. તો આજે જ પ્રયત્ન કરો. vedparentingmantra કહે છે, બાળકને માફી આપો અને બાળકની માફી માંગો. તેનાથી બાળક અને માતા પિતા વચ્ચેના સંબંધોની સાથે સાથે તેમનો આત્મવિશ્વાસ, દ્રઢતા અને સકારાત્મકતામાં જોરદાર પરિવર્તન આવશે.